કેમ છો મિત્રો? મિત્રો, મારું નામ છે Doctor Shubham Thakkar, founder and CEO of Anant Rehab Care. મિત્રો, આજે વર્લ્ડ physiotherapy ડે છે, માટે તમને બધાને happy world physiotherapy day. મિત્રો, આજે એક નાનકડી તમને વાત કરીશ. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે મને ફિઝિયોથેરાપીથી ફરક નથી પડતો. કેમ નથી પડતો? તો મિત્રો, એમાં વાંક તમારો છે. કેમ તમારો વાંક છે? કારણ કે ફિઝિયોથેરાપીમાં તમને બધાને કંટાળો આવે છે, એક્સરસાઇઝ કરતાં તમને જોર આવે છે. મિત્રો, જેમ તમારે શરીરને ઓછું કરવું છે એવી જ એમ એની માટે તમારે ડાયટ ફોલો કરવું પડે છે. તો ડાયટ તમારે ડિસિપ્લિન સાથે ફોલો કરવું પડે છે. તમે જો રોજ એને ફોલો નહીં કરો તો તમારું શરીર ઓછું નહીં થાય. તેવી જ રીતે ફિઝિયોથેરાપીમાં તમે રેગ્યુલર એક્સરસાઇઝ નહીં કરો તો તમારો દુખાવો નહીં મટે અને સ્નાયુ મજબૂત નહીં થાય. માટે જ તમારે ડિસિપ્લિનની જરૂર છે અને ડિસિપ્લિન અનંત રિહેબ કેરમાં ફોલો કરાવડાવાય છે. તો આજે જ અનંત રિહેબ કેરનો સંપર્ક કરો. ધન્યવાદ.